બાળકો મુક્ત મને ભવિષ્યનું ઘડતર કરે તે માટે સરકાર અનેક પ્રયાસો કરી રહી છે, પરંતુ કેટલાક ગામડાઓમાં હજુ પણ બાળકો સાથે ઓરમાયું વર્તન કરવામાં આવતું હોય તેવી સ્થિતિ છે. વાત છે છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ ગામની. નસવાડીના ગોયાવાંટ ગામમાં આંગણવાડીના અભાવે ભૂલકાઓ કે જે ખાનગી મકાનમાં અભ્યાસ કરવા મજબૂર છે. આટલું જ નહીં, જે ઓરડામાં બાળકોને બેસાડવામાં આવ્યા છે ત્યાં બાળકોના જીવને પણ જોખમ છે. કારણ છે આ જ ઓરડીમાં કપાસની સાથે ગેસ સિલિન્ડર અને રસોડાનો અન્ય સામાન પણ રાખવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ છે કે જે કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? ગામના સરપંચ મુજબ 2 વર્ષ પહેલા આંગણવાડીની કામગીરી શરૂ કરવામાં આવી હતી, પરંતુ ગ્રાન્ટના અભાવે પાછળથી કામગીરી બંધ રહી.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં આવેલ ગોયાવાંટ ગામે ABP અસ્મિતાની ટીમ પહોંચી છે. ગોયાવાંટ ગામની આ આંગણવાડી છે. તમે માનો નહીં, પરંતુ ખરેખર આ આંગણવાડી છે. અહીંયા આ ગામના જે બાળકો છે તે આંગણવાડીમાં અહીંયા અભ્યાસ કરવા માટે આવે છે. મહત્વની વાત તો એ છે કે આંગણવાડી છેલ્લા 2 વર્ષથી ભાડાના મકાનમાં ચાલે છે. જે મકાન છે તે જીવનું જોખમ અહીંયા જોવા મળી રહ્યું છે.